જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, ધ્યાન કોમર્સના ઓનલાઈન લેક્ચરમાં બાળકો આપનું સ્વાગત છે. ધોરણ બાર કોમર્સની અંદર accountancy વિષયમાં પ્રકરણ નંબર સાત આપણે સ્ટાર્ટ કર્યું છે, ભાગીદારી પેઢીનું વિસર્જન. જેના પહેલા લેક્ચરમાં બાળકો પાવર પોઈન્ટની અંદર ભાગીદારી પેઢીના વિસર્જનને લગતી રીતો, વિસર્જનનો અર્થ, પેઢીનો અર્થ, ભાગીદારી પેઢીના વિસર્જનની આમનોંધ, એને લગતી થિયરી આપણે જોઈ. બીજા લેક્ચરની અંદર બાળકો આપણે સૌથી અગત્યનો દાખલા નંબર પાંચ જોયો. એની સાથે મેં વ્હાઇટ બોર્ડ ઉપર આપને થિયરીનો ટૂંકમાં સાર આપ્યો તો બાળકો. હવે આજે જોવા જઈએ જે ટેક્સ્ટબુકનો દાખલા નંબર છ, જેના માટે બાળકો પેજ નંબર ત્રણસો અગિયાર આપની પાસે ટેક્સ્ટબુક હોય તો ખુલ્લો રાખી શકો છો. ટેક્સ્ટબુક ન હોય વિદ્યાર્થી મિત્રો તો દરેક વ્યવહાર હું બોર્ડ ઉપર લખું છું. જેમ કે અહીં દાખલા નંબર છના મેં ચાર વ્યવહાર લખ્યા છે બાળકો. ચારે ચાર વ્યવહારની આપને આમનોંધ સમજાવીશ અને એના આધારે અસર સમજાવીશ. આ પ્રકરણમાંથી બાળકો ત્રણ માર્કની ત્રણ આમનોંધ અથવા વ્યવહાર પૂછાઈ શકે છે. ઠીક હે, ચાલો બાળકો દાખલા નંબર છ. મારી જોડે ટેક્સ્ટબુકની કોપી છે વિદ્યાર્થી મિત્રો, ટેક્સ્ટબુકનું પેજ ખુલ્લું રાખું છું. યસ બાળકો, હા, માલ મિલકત નિકાલ ખાતું પ્રશ્ન છ હું શરૂ કરું છું બાળકો. તૈયાર કરવાના હેતુથી નીચેના સંજોગોમાં આમનોંધ લખો, એટલે કે પેઢીના વિસર્જનના સંજોગોમાં તમારે આમનોંધ લખવાની છે. પહેલો વ્યવહાર, યંત્રોની ચોપડે કિંમત રૂપિયા પચાસ હજાર છે, જે ભાગીદાર દર્શન પંચાવન હજારમાં લઈ લે છે. હંમેશા બાળકો દરેક વ્યવહારની બે નોંધ યાદ રાખવાની. એક, જો મિલકત ચોપડે લાવી હોય તો ચોપડે મિલકત બંધ કરી મામીની ખાતે લઈ જવાની. બે નંબરમાં મિલકત કે દેવાનો નિકાલ કરવો. અને જો ચોપડે ના લખી હોય તો સીધું મિલકત કે દેવું વેચવું, એક જ નોંધ થાય, આટલું યાદ રાખવાનું. તો અહીં બાળકો યંત્રોની ચોપડે કિંમત પચાસ હજાર છે અને જે ભાગીદાર દર્શન પંચાવન હજારમાં લઈ લે છે. તો પહેલી નોંધ એક નંબર, જ્યારે યંત્ર બંધ કરી મામીની ખાતે લઈ ગયા. હવે યંત્ર ખાતું બંધ કરશો બાળકો તો થોડુંક વિચારો શું આમ નોંધ થશે વિદ્યાર્થી મિત્રો. તો યંત્ર ખાતું બંધ કરીશું બાળકો, થોડોક ઇંક સ્પ્રેડ થઈ ગયો છે, હું રબ કરી દઉં છું. યસ બાળકો, યંત્રની હંમેશા ઉધાર બાકી બંધ કરશો એટલે યંત્ર જમા થશે, ક્યાં લઈ જશો? મામીની ખાતે. આમ નોંધ થશે મામીની ખાતે ઉધાર, યંત્રની ચોપડે કિંમત પચાસ હજાર, તે યંત્ર ખાતે જમા પચાસ હજાર. બીજી નોંધ બાળકો, હવે યંત્ર વેચાતું નથી, એની જગ્યાએ કોણ લઈ જાય છે? જ્યારે દર્શન, મારું જ નામ છે બાળકો, યંત્ર લઈ જાય. જો તમે યંત્ર વેચ્યું હોત બાળકો તો પૈસા મળે, રોકડ આવે, રોકડ ખાતે ઉધાર, તે મામીની ખાતે. પણ એની જગ્યાએ ભાગીદાર દર્શન લઈ જાય છે, લેનાર ભાગીદાર ખાતે ઉધાર, લેનારને ઉધારો નિયમ છે. તો દર્શનના મૂડી ખાતે ઉધાર કેટલામાં લે છે બાળકો દર્શન? પંચાવન હજાર. તે મામીની ખાતે જમા. અને બાળકો નોંધ આ રીતે યાદ રાખવી તો જ્યારે ચોપડી કિંમત હોય મામીની ખાતે ઉધાર કર્યો તો બીજામાં મામીની ખાતું હંમેશા જમા થશે. હવે બાળકો બીજો વ્યવહાર લઈએ છીએ આપણે, ખાસ ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો. યસ, દેવી હુંડી રૂપિયા પંદર હજાર ભાગીદાર બિમલ ચૂકવવાનું સ્વીકારે. તો સેમ બાળકો દેવી હુંડીની ચોપડી કિંમત છે, સૌથી પહેલાં ચોપડી કિંમત બંધ કરી મામીની ખાતે લઈ જઈશું, બીજું ભાગીદાર ચૂકવે. તો આ રીતે દરેક વ્યવહારની બે નોંધ થશે. ચોપડી ના લખી હોય બાળકો તો માત્ર એક જ નોંધ. તો ચાલો પહેલો વ્યવહાર, દેવી હુંડી ખાતું બંધ કરી મામીની ખાતે લઈ ગયા. દેવી હુંડીની હંમેશા દેવું છે, જમા બાકી હોય, બંધ કરશો એટલે દેવી હુંડી ઉધાર થશે. આમ નોંધ થશે બાળકો, દેવી હુંડી ખાતે ઉધાર પંદર હજાર, તે મામીની ખાતે જમા પંદર હજાર. અને બીજા વ્યવહારમાં બાળકો ભાગીદાર બિમલ ચૂકવવાનું સ્વીકાર છે, બિમલ આપનાર છે, આપનારને જમા કરો. બીજી આમ નોંધ થશે, મામીની ખાતે ઉધાર પંદર હજાર, તે બિમલ આપનાર, આપનારને જમા કરો, બિમલના મૂડી ખાતે જમા પંદર હજાર. તો આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, દરેક વ્યવહારની બે નોંધ થાય છે બાળકો. કઈ રીતે મેં બે નોંધ સમજાવી આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. થોડુંક સ્ક્રીનમાં કટ ઓફ થાય છે બાળકો, ઉપર લઈ લઉં છું. યસ, હવે બાળકો આપણે જોવા જઈએ છીએ ત્રીજો વ્યવહાર. ભૂતકાળમાં માંડી વાળેલ ગાલખાત રૂપિયા અગિયાર હજાર પૈકી છ હજાર વસૂલવા મળી. હવે બાળકો આ ભૂતકાળમાં ગાલખાત તરીકે માંડી વાળી છે, છ હજાર રૂપિયા પરત મળ્યા. તો આ જે પરત મળે ને એને કહેવાય બાળકો ગાલખાદ પરત. ઓકે, તો આ સંજોગોમાં બાળકો આ પ્રકારના વ્યવહારની માત્ર એક જ નોંધ થશે. જ્યારે તમને ગાલખાત પરત મળે, પૈસા આવશે તો રોકડ ઓબ્લિક બેંક ખાતે ઉધાર, રકમ વસૂલ મળી માત્ર છ હજાર, તે મિલકત જાય મામીની ખાતે જમા. તો આ રીતે બાળકો એની નોંધ કરવાની છે. રોકડ ઓબ્લિક બેંક ખાતે ઉધાર, તે મામીની ખાતે. બાબત જે લખો તો ગાલખાતના પરત મળ્યા. હવે બાળકો બીજો વ્યવહાર જોઈએ છે. પરચુરણ મિલકતોની ચોપડી કિંમત બે લાખ સિત્તેર હજાર છે, જેના બે લાખ સત્યાવીસ હજાર રૂપિયા. જ્યારે ચોપડી કિંમત આપી હોય બાળકો તો બે નોંધ કરવાની, એ ખાસ ધ્યાન રાખજો બાળકો. સૌથી પહેલી એક નંબરની નોંધ, જ્યારે ચોપડી કિંમત બંધ કરી મામીની ખાતે લઈ જઈએ, મિલકતની ઉધાર બાકી હોય, હવે એને જમા કરીશું તો પહેલી આમ નોંધ થશે મામીની ખાતે ઉધાર, ચોપડી કિંમત બે લાખ સિત્તેર હજાર, તે પરચુરણ મિલકતો ખાતે બે લાખ સિત્તેર હજાર. અને બે નંબરમાં બાળકો મિલકતના ઉપજ્યા, ઉપજશે એટલે પૈસા મળશે, પૈસા આવે તો નોંધ કરીશું રોકડ ઓબ્લિક બેંક ખાતે ઉધાર બે લાખ સત્યાવીસ હજાર. તે મિલકત જાય, મિલકત ખાતે ના બાળકો, મિલકત ક્યાં લખી છે તમે? મામીની ખાતે જમા બે લાખ સત્યાવીસ હજાર. બાબત જેમાં બાળકો જે વ્યવહાર છે આપ લખી શકો છો. સમય ન બગડે એટલે બાબત જે, પછી તારીખ, વિગત, ખાપા, ઉધાર જમા ફોર્મેટ હું ફોલો નથી કરતો બાળકો. મારો હેતુ ઓનલાઈનમાં તમે ભાગીદારી પેઢીના વિષયના બધા જ વ્યવહારની નોંધ સમજો એ અગત્યનું છે. તો અહીં બોર્ડ ઉપર પ્રશ્ન નંબર છ, પેજ નંબર ત્રણસો અગિયાર, ગુજરાત બોર્ડની ટેક્સ્ટબુકના ચાર વ્યવહાર મેં આમનોંધ સાથે સમજાવ્યો છે બાળકો. વિડીયો પોઝ કરી અને આ ચારે ચાર વ્યવહાર નોંધી લો. વિદ્યાર્થી મિત્રો, હવે આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો મેં આગળના ચાર વ્યવહાર રફ કરી દીધા છે બાળકો. હવે આપણે લઈ જઈએ લેવા જઈએ છીએ વ્યવહાર નંબર પાંચ. પહેલો વ્યવહાર છે પરચુરણ લેણદારો રૂપિયા સાહીઠ હજાર છે, જે દેવું પચીસ ટકા વટાવે ચૂકવ્યું. હવે જોઈ શકો છો બાળકો, દેવાનો મિનિંગ થાય લેણદારો. તો સૌ પ્રથમ આની આમનોંધ કઈ રીતે કરીશું બાળકો? જ્યારે તમારી જોડે દેવા કે મિલકતની ચોપડે કિંમત આપી તો પહેલાં ચોપડે કિંમતે બંધ કરી મામીની ખાતે લઈ જાઓ, બીજું દેવું ચૂકવો અથવા મિલકતના ઉપજાવો. તો અહીંયા બાળકો આનો જવાબ લખીશું, જેની પહેલી આમનોંધ થશે બાળકો પરચુરણ લેણદારની હંમેશા જમા બાકી હોય એને બંધ કરો તો પરચુરણ લેણદાર ઉધારીશું. પરચુરણ લેણદારો ખાતે ઉધાર સાહીઠ હજાર, તે મામીની ખાતે જમા સાહીઠ હજાર. હવે બાળકો મને એવું લાગે છે છ નંબરનો વ્યવહાર હું થોડોક નીચે લખી દઉં છું. ચોપડે નહીં નોંધેલ કરવેરા પાંચ હજાર ચૂકવ્યા. ઓકે, તો બાળકો થોડીક જગ્યા મારે વધારે જોઈએ છે. યસ, હવે બે નંબરનો વ્યવહારની નોંધ લખીશું બાળકો. હવે લેણદારોને પચીસ ટકા વટાવે ચૂકવ્યા. લેણદારો દેવું ચૂકવો, રોકડ જાય ક્યાંથી જશે? મામીની ખાતામાંથી. આમ નોંધ થશે મામીની ખાતે ઉધાર, તે રોકડ ઓબ્લિક બેંક ખાતે જમા સાહીઠ હજાર, એમાંથી પચીસ ટકા વટાવ બાદ કરશો એટલે I think પંદર હજાર રૂપિયા આવશે. સાહીઠ હજારમાંથી પંદર જાય બાળકો એટલે અહીંયા આવશે I think સાહીઠમાંથી દસ ગયા પચાસ, પચાસમાંથી પાંચ ગયા પિસ્તાલીસ હજાર. તો આપ જોઈ શકો છો દેવું ચોપડે કિંમતે બંધ કર્યું, દેવા ખાતે ઉધાર, મામીની ખાતે, બીજી આમનોંધમાં મામીની ખાતે ઉધાર થાય. જો એકમાં જમા થાય ને એકમાં ઉધાર થાય, આ રીતે યાદ રાખશો તો બી ચાલશે બાળકો. એકદમ ઇઝી સ્કીમ છે સમજવાની. હવે આગળ વધીએ. ચોપડે નહીં નોંધેલ કરવેરા પાંચ હજાર ચૂકવ્યા. કરવેરા ચૂકવ્યા એટલે એક પ્રકારનું દેવું છે બાળકો, ચોપડે લખ્યું નથી એટલે ચોપડે નોંધવાની કોઈ નોંધ નહીં થાય, ખાલી દેવું ચૂકવવાની નોંધ કરો. દેવું ચૂકવો, રોકડ અને બેંક જાય, રોકડ જાય, દેવું ચૂકવો તો મામીની ખાતું ઉધાર, એકમાં મામીની ખાતું આવે, રોકડ આવે કે જાય એ તમારે નક્કી કરવાનું છે. તો આની આમ નોંધ થશે મામીની ખાતે ઉધાર. મામીનીનો અર્થ મારા ખ્યાલથી બાળકો ખ્યાલ છે, માલ મિલકત નિકાલ ખાતું, તે રોકડ ઓબ્લિક બેંક ખાતે. આની બાબત જે લખ્યું હોય તો બાળકો એકાદ પોઈન્ટમાં હું લખીને બતાવું છું. બાબત જે બાજે કરવેરા નહીં નોંધેલ ચૂકવ્યા. ઓકે, તો બાળકો આપ જોઈ શકો છો એકદમ ઇઝી વ્યવહાર છે. જેની ચોપડે કિંમત આપી હોય બે નોંધ, જે ચોપડે ના નોંધેલી હોય એની સીધી એક જ નોંધ. હવે અહીંયા વિસર્જન ખર્ચ પાંચ હજાર ચૂકવ્યો, તો વિસર્જન ખર્ચ બાળકો ક્યાંય મિલકત કે દેવામાં લખે ના હોય તો સીધી ચૂકવવાની નોંધ. વિસર્જન ખર્ચ ચૂકવો, રોકડ અથવા બેંક જશે, ક્યાંથી ચૂકવશો? માલ મિલકત નિકાલ ખાતામાંથી. તો આમને લખીશું, આજે આખું લખું છું બાળકો, માલ મિલકત નિકાલ ખાતે ઉધાર પાંચ હજાર, તે રોકડ ઓબ્લિક બેંક ખાતે જમા પાંચ હજાર. તો આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર પાંચની સરખામણીમાં હવે છઠ્ઠો દાખલો સમજવામાં એકદમ આસાન છે. પાંચ, છ, સાત દરેક વ્યવહારમાં આપ આસાનીથી આમ નોંધ સમજી શકો છો. હવે બાળકો છેલ્લો વ્યવહાર લઈશું. યસ બાળકો, હા, હવે મને બોર્ડ ઉપર દેખાય છે ચોપડે પાઘડી બતાવેલ નથી. ફરી બાળકો ચોપડે નથી નોંધી એટલે એક જ અસર. વિસર્જન વખતે તેના વીસ હજાર ઉપજ્યા. પાઘડી વેચો, વીસ હજાર ઉપજે બાળકો, રોકડ અને બેંકમાં પૈસા આવશે. તો આમ નોંધ કરીશું, રોકડ ઓબ્લિક બેંક ખાતે ઉધાર વીસ હજાર, તે મિલકત જાય તો મામીની ખાતે જમા વીસ હજાર. તો આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, most imp આઠ વ્યવહાર દાખલા નંબર છ ના પૂરા થાય છે બાળકો. વિડીયો પોસ્ટ કરી આ વ્યવહાર અને આમ નોંધ લખી લો. આના પછી બાળકો નેક્સ્ટ બીજા બે ઇમ્પોર્ટન્ટ દાખલામાં આપણે બોર્ડ ઉપર કરાવવા જઈ રહ્યો છું. વિદ્યાર્થી મિત્રો, હવે આ બોર્ડ ઉપર જોઈ શકો છો દાખલા નંબર પાંચ પ્રશ્ન ચારની અંદર છે બાળકો. પેજ નંબર ત્રણસો અગિયાર જો આપની પાસે ટેક્સ્ટ બુક હોય, ઉદાહરણ નવ રેફરન્સમાં ગણવાનો છે. આ દાખલો બાળકો પેઢીના વિસર્જનનો સૌથી અલગ દાખલો છે. બોર્ડમાં રેરલી પૂછાય છે બાળકો, પણ most imp દાખલો કહેવાય. આ દાખલો ન કર્યો હોય તો તમને સ્કૂલની પરીક્ષામાં નુકસાન થઈ શકે. It's a very very important sum. જોઈએ બાળકો દાખલો કઈ રીતે રન થાય છે. એ અને બી પેઢીની કુલ મિલકતો એક લાખ પચાસ હજાર છે. પેઢીની મિલકત આપી, તેમાં રોકડ દસ હજાર સમાયેલી છે. પેઢીની ચોખ્ખી મિલકત, હવે આ ચોખ્ખી મિલકત કોને કહેવાય ખબર ના હોય બાળકો તો આ દાખલો સોલ્વ ના થાય. એક લાખ છે. મૂડી અને અનામતનું પ્રમાણ ચાર જેમ એક છે. બીની મૂડી કરતાં એની મૂડી વીસ હજાર વધુ છે. મામીની ખાતાની ખોટ વીસ હજાર છે. પેઢીનું વિસર્જન થયું, શરૂઆતનું પાકું સર્વે બનાવો અને એ અને બીની મૂડી શોધો. તો આપ જોઈ શકો છો બાળકો, યસ, હું દાખલાની રકમ સામે ખુલ્લી રાખું છું એટલે મારી કોઈ ભૂલ થાય તો મને ખ્યાલ આવે બાળકો. યસ, પ્રશ્ન નંબર ચાર હું ખુલ્લો રાખું છું બાળકો, આપ પણ ટેક્સ્ટ બુક ખુલ્લી રાખો. યસ વિદ્યાર્થી મિત્રો, ચાલો હવે બાળકો પાકું સર્વે મેં બોર્ડ ઉપર બનાવેલું છે. ભાગીદારોની મૂડી શોધવાની છે. પાકા સર્વેમાં કઈ કઈ વિગતો આવે જોઈ લો. તો સૌથી પહેલાં જ્યારે ભાગીદારોની મૂડી શોધશો એટલે અહીં દેવા બાજુ મૂડી ખાતા, એમાં એ ભાગીદારની મૂડી અને બીની મૂડી અહીંયા આવશે બાળકો. એના પછી અનામતનું પ્રમાણ આપ્યું છે એટલે એના પછી અહીંયા આવશે અનામત અને છેલ્લે આવે બાળકો દેવા. આ રીતે વિદ્યાર્થી મિત્રો પાકું સરવૈયું એક સાઈડ પૂરું થાય. અને આ બાજુ બાળકો રોકડ સિલક છે અને અન્ય મિલકત છે, તો અહીં લખીશું અન્ય મિલકતો અથવા કાયમી મિલકતો અને બીજીમાં આવશે રોકડ. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે હું કઈ રીતે તમને મૂડી શોધતા શીખવાડું છું, એક એક પોઈન્ટ બોર્ડ ઉપર જોજો. એ અને બીની પેઢીની કુલ મિલકતો એક લાખ પચાસ હજાર છે. તમારી સામે પાકું સરવૈયું છે. મિલકત સાઈડનું ટોટલ આપી દીધું છે એક લાખ પચાસ હજાર. આપણને ખબર છે કુલ મિલકતનો સરવાળો એ જ પાકા સરવાળાનો મિલકત બાજુનો સરવાળો થાય, જેની અંદર રોકડ દસ હજાર છે. હવે જોજો એક પચાસમાં અહીંયા રોકડ સિલક કેટલી છે બાળકો? દસ હજાર. તો અન્ય કાયમી મિલકત કે અન્ય મિલકત કેટલી હશે બાળકો? એક લાખ ચાલીસ હજાર. મિલકત સાઈડે મેં વર્ગીકરણ કર્યું, એમાં કોઈને બી ડાઉટ છે? આગળ વધીએ. મૂડી અને અનામતનું પ્રમાણ, અહીંયા જે આ પ્રમાણ છે આ બંને વચ્ચેનું ચાર જેમ એક છે, પણ હજી સોલ્વ નહીં થાય. આગળ વધીએ. બીની મૂડી કરતાં એ બીની મૂડી કરતાં એની મૂડી વીસ હજાર વધુ છે, પણ મારી જોડે મૂડી નથી, મામીની ખાતાની ખોટ અહીં આવશે નહીં. હવે શરૂઆતનું પાકું સરવૈયું બનાવવાનું છે. હવે બાળકો આ દાખલાનો સૌથી અગત્યનો મુદ્દો છે પેઢીની ચોખ્ખી મિલકત. ધ્યાન આપજો, અહીંયા એક સૂત્ર લખું છું બાળકો, જે આપને ખબર હોવી જોઈએ. ચોખ્ખી મિલકતો બરાબર ધંધાની કુલ મિલકતો, આ બાળકો પાઘડીના પ્રકરણમાં આવી ગયું છે, માઇનસ કુલ દેવા. ઓકે, તો કુલ મિલકતમાંથી વિદ્યાર્થી મિત્રો દેવા બાદ કરશો એટલે આપણને મળશે ચોખ્ખી મિલકતો. હવે બાળકો મારી જોડે પેઢીની કુલ મિલકતો મને અહીંયા દેખાય છે. યસ, મિલકત સાઈડનું ટોટલ છે એક લાખ પચાસ હજાર. હવે મારી જોડે બાળકો દેવા, અનામત અને કોઈ વિગત અવેલેબલ નથી. યસ બાળકો, મારી જોડે કુલ મિલકત છે એક લાખ પચાસ હજાર, મારી જોડે દેવા દાખલામાં નથી, મેં જોયું તો અહીંયા દાખલામાં દેવાને હું એક્સ કરી દઈશ, પણ ચોખ્ખી મિલકતોનો જવાબ છે મારી જોડે અહીંયા એક લાખ, અહીંયા મૂકી દીધું મેં મેથેમેટિક્સનો યુઝ. અહીં એક લાખ હું એક પચાસ હતો, અહીં કેટલા બાળકો? તો બે નંબરમાં અથવા એરોમાં દેવા બરાબર એક લાખ પચાસ હજાર માઇનસ એક લાખ બરાબર પચાસ હજાર. This is very important. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા દેવું મૂકીશ પચાસ હજાર, આપ જોઈ શકો છો. મિલકત સાઈડનું ટોટલ દોઢ લાખ હોય, આપણને ખબર જ છે, તો દેવા બાજુનું બી કેટલું હશે બાળકો? દેઢ લાખ રૂપિયા. હવે આ દોઢ લાખમાંથી બાળકો પચાસ હજાર તમે બાદ કરશો એટલે તમને અહીંયા મળશે મૂડી અને અનામતની ભેગી રકમ. એક પચાસમાંથી પચાસ જાય એટલા તફાવત આવશે બાળકો, I think એક લાખ રૂપિયા. This is very very important. તો એ બે નંબરમાં લખીશ બાળકો, મૂડી અને અનામત કુલ એક લાખ રૂપિયા છે. હવે એક લાખની અંદર મૂડી અને અનામતનું પ્રમાણ આપેલું છે આપણને ચાર જેમ એક. જેવા એક લાખને વહેંચશો બાળકો, એક લાખ ગુણ્યા ચાર ભાગ્યા પાંચ, આ બાજુ એક લાખ ગુણ્યા એક ભાગ્યા પાંચ, એટલે I think પહેલામાં આવશે એંશી હજાર રૂપિયા અને બીજામાં આવશે I think વીસ હજાર રૂપિયા. તો આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કઈ રીતે સ્ટેપ વાઇઝ હું શોધી રહ્યો છું બાળકો. હવે જે મેં રાઉન્ડ કર્યો છે હું કાઢી નાખું છું બાળકો, લેક્ચર આખું જોજો તો જ સમજાશે બાળકો. હવે એક લાખની જગ્યાએ મારાનું વર્ગીકરણ લખવું હોય તો અનામતની અંદર રકમ આવી વીસ હજાર અને અહીંયા આવ્યા બાળકો એંશી હજાર. હવે આપ જોઈ શકો છો લગભગ પાકા સરના અંતિમ ચરણમાં આવી ગયા છે. હવે પ્રોબ્લેમ છે બાળકો એ અને બીની મૂડી, જેના માટે હું દાખલાની અંદરની માહિતી વાંચું છું. બીની મૂડી કરતાં એની મૂડી, બી કરતાં એની મૂડી વીસ હજાર વધુ છે. તો અહીં ધ્યાનથી જોજો, કુલ મૂડી બરાબર એ વત્તા બી. ઓકે, હવે અહીંયા શું કીધું છે? બીની મૂડી કરતાં એની મૂડી વીસ હજાર વધુ છે. તો હવે બાળકો અહીંયા બીની મૂડી એક્સ ધારું, થોડીક જગ્યા કરીને લખીએ છીએ બાળકો, ધ્યાનથી જોજો. અહીંયા બી લખું છું, અહીંયા બીની મૂડી હું એક્સ ધારું તો એની મૂડી એક્સ વત્તા વીસ હજાર લખાય કે નહીં બાળકો? જુઓ તો હું ચેક કરી લઉં છું બાળકો. યસ, હું બીની મૂડી એક્સ ધારું તો એની મૂડી એક્સ વત્તા વીસ હજાર લખાય. હવે મેથેમેટિક્સનો યુઝ કરશો બાળકો તો કુલ મૂડી બરાબર એક્સ વત્તા X, two X two X plus twenty thousand થશે બાળકો. Yes, two X two X yes two X plus twenty thousand. હવે બાળકો આગળ શું કરીશું વિચારો આપ. તો હવે બાળકો મૂડી અને અનામતનું ટોટલ છે, એમાંથી મેં મૂડી અલગ કરી, અનામત હું ચેક કરી લઉં છું બાળકો કમ્પ્લીટ જાય છે કે નહીં. યસ બાળકો, એકદમ બરાબર છે. હવે મારી જોડે ઇક્વેશનમાં ટુ એક્સ પ્લસ ટ્વેન્ટી છે. આ બાજુ બાળકો મારી જોડે કુલ મૂડી એંસી હજાર આપેલી છે, તો એંસી હજાર બરાબર ટુ એક્સ પ્લસ વીસ હજાર. હવે મારે બાળકો આ ઇક્વેશન સોલ્વ કરવો હોય તો I think હું ચેક કરી લઉં છું, જગ્યા છે બાળકો, જગ્યા ના હોય તો થોડુંક બોર્ડ રફ કરી અને આપના માટે ઉપરની બાજુ ગણતરી કરવા જઈ રહ્યો છું. ઓકે, તો બાળકો મારા ખ્યાલથી આ ત્રીજો સ્ટેપ ઉપર લઈ લઉં છું બાળકો. દાખલાની રકમ તમે લોકોએ નોંધી લીધી હશે બાળકો, તો આને હું રફ કરી દઉં છું બાળકો, અને અહીંયા ખૂબ જ અગત્યનો પોઈન્ટ આપને વ્યવસ્થિત સમજાવું છું. તો ત્રીજો પોઈન્ટ ખાસ જો બાળકો, ત્રણ નંબરમાં કુલ મૂડી બરાબર એની મૂડી વત્તા બીની મૂડી, અહીંયા કુલ મૂડી આપી છે એંસી હજાર, બીની મૂડી નથી આપી, આપણે એક્સ ધારી. એની મૂડી બી કરતાં વીસ હજાર વધારે છે એટલે અહીં લખ્યા એક્સ પ્લસ વીસ હજાર. હવે બાળકો, આ નીચે જે ગણતરી બતાવી છે હું કાઢી નાખું છું, જેથી આપને સમજવામાં થોડુંક આસાન થાય. ઓકે, હવે બાળકો eighty thousand equal to x plus x, two x plus twenty thousand. હવે આ વીસ હજાર બરાબરની આ બાજુ આવે તો માઇનસ થઈ જશે, બરાબર ટુ એક્સ, તો બરાબર એના પછી બાળકો ટુ એક્સ બરાબર સાઠ હજાર થશે, અથવા આપ આમ જ લખો સાઠ હજાર બરાબર ટુ એક્સ થશે, તો એક્સ બરાબર સાઠ હજાર ભાગ્યા બે એટલે ત્રીસ હજાર આવશે. હવે સાઠ હજાર ભાગ્યા બે કરે, એક્સ કોને ધારે? તો આપણે બીની મૂડી ધારી હતી, તો આ આવી ગઈ બાળકો બીની મૂડી. This is very important, હું ચેક કરું છું બાળકો, એકદમ સાચી છે. હવે એંસી હજારની અંદર બીની મૂડી ત્રીસ હજાર હોય બાળકો, તો એંસીમાંથી ત્રીસ જાય તો એની મૂડી કેટલી આવશે બાળકો? પચાસ હજાર. હવે પેલું વાક્ય સમજો તમે, એની મૂડી બીની મૂડી કરતાં વીસ હજાર વધારે છે, એ વાક્ય સોલ્વ થવું જોઈએ. તો આ થયો બાળકો અફલાતુન દાખલા નંબર પ્રશ્ન ચારનો દાખલા નંબર પાંચ, જેની સેમ કોપી ઉદાહરણ નવ તમારે ઘરે પ્રેક્ટિસ કરવાની છે. વિડીયો પોઝ કરો વિદ્યાર્થી મિત્રો અને અફલાતુન પેઢીના વિસર્જનનો પ્રશ્ન ચારનો દાખલા નંબર પાંચ નોંધી લો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે લેવા જઈએ છીએ સેમ પ્રશ્ન ચારની અંદર દાખલા નંબર સાત, most imp પ્રશ્ન છે બાળકો, જેની આમનોંધ અને ગણતરી બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. પેજ નંબર ત્રણસો અગિયાર ટેક્સ્ટબુકનો હોય ગુજરાત બોર્ડનો, તો આપ ખુલ્લો રાખી શકો છો. મેં દાખલાની રકમ શોર્ટમાં લખેલી છે. વિસર્જન વખતે પેઢીની કુલ મિલકતો બે લાખ છે. આવો એક દાખલો દાખલા નંબર પાંચમાં આવી ગયો છે, જે પૈકી ચાલુ મિલકતો ચાલીસ ટકા. હવે આપણને ખબર છે મિલકતના બે પ્રકાર હોય, એક ચાલીસ ટકા ચાલુ મિલકત હોય, બીજી કઈ મિલકત હોય? કાયમી મિલકત. આગળ વધીએ, જેમાં દસ હજાર રોકડ અંદર ઇન્ક્લુડ છે. સ્થિર મિલકતના એકસો વીસ ટકા રકમ ઉપજી, સ્થિર મિલકતની અંદર એકસો વીસ ટકા મળે છે, જ્યારે ચાલુ મિલકતના એંસી ટકા ઉપજ્યા. વિસર્જન અંગે જરૂરી આમ નોંધ લખો. તો સૌથી પહેલાં બાળકો આ મિલકતનું વર્ગીકરણ જે સમજાવું છું ને ખાસ જોજો. તો સૌથી પહેલાં મારી જોડે કુલ મિલકતો કેટલી છે? કુલ મિલકતોની ચોપડે કિંમત છે મારી જોડે બે લાખ. હવે જે સૂચના આપી છે એ પ્રમાણે ચાલુ મિલકત, ચાલુ મિલકત કેટલી છે? ચાલીસ ટકા. તો જેવા બે લાખ રૂપિયા છે એના ચાલીસ ટકા કાઢશો એટલે અહીંયા આવશે એંશી હજાર. ચાલુ મિલકત બાળકો ચાલીસ ટકા છે, તો ઓટોમેટિક સ્થિર અથવા કાયમી મિલકત કેટલી હશે? સો ટકા, એમાંથી ચાલીસ ટકા જાત કેટલા હોય? સાહીઠ ટકા હોય. તો અહીંયા બાળકો બે લાખના સાહીઠ ટકા કાઢશો એટલે એક લાખ વીસ હજાર આવશે. તો અહીંયા આપ જોઈ શકો છો આ રહી આ મિલકતની ચોપડે કિંમત, અહીંયા પણ મિલકતની ચોપડે કિંમત. પણ આ જે એંશી હજાર છે બાળકો, એમાં પણ પાછા બે ભાગ પડે છે. એની અંદર રોકડ ચાલુ મિલકત રોકડમાં આવે, રોકડ ચાલુ મિલકતમાં આવે દસ હજાર છે બાળકો. તો અહીંયા લખીશું અન્ય ચાલુ મિલકત થઈ જશે, એંસીમાંથી દસ જાય સિત્તેર હજાર રૂપિયા. This is very important. પહેલા વર્ગીકરણ સમજો બાળકો. ટોટલ મિલકત બે લાખ, ચાલીસ ટકા ચાલુ મિલકત એંશી હજાર, એક વર્ષ કરતા ઓછા સમય માટે, સાહીઠ ટકા સ્થિર મિલકત એક વીસ, ટોટલ બે થઈ ગયા. આ એંસી હજારના બે ભાગ, એમાં રોકડ સિલક ને અન્ય મિલકતો, અને આ એક લાખ વીસ હજાર આ ચોપડે કિંમત છે બાળકો. ઓકે, તો ચોપડે કિંમતની સૌથી પહેલાં નોંધ કરવી હોય બાળકો, આપણને આમ નોંધ આવડે છે. તો બાળકો પહેલી આમ નોંધ શું થશે? જ્યારે મિલકતોના ખાતા બંધ કરી મામીની ખાતે લઈ ગયા. હવે આ ખાતા લઈ જતી વખતે રોકડ ન લઈ જવાય બાળકો, આપણને ખબર છે. તો સૌથી પહેલાં મિલકતની ઉધાર બાકી હવે જમા કરીશું, તો આમ નોંધ થશે મામીની ખાતે ઉધાર, તે સ્થિર મિલકતો ખાતે જમા, તે અન્ય ચાલુ મિલકતો ખાતે જમા. હવે સ્થિર મિલકતો છે એક લાખ વીસ હજાર, ચાલુ મિલકતો અન્ય રોકડ સિવાયની છે સિત્તેર હજાર, ટોટલ અહીંયા આવશે એક લાખ નેવું હજાર. તો આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, પહેલી નોંધ પૂરી કરી. હવે બીજી નોંધ માટે હું છેલ્લી લીટી વાંચું છું. સ્થિર મિલકતના એકસો વીસ ટકા રકમ ઉપજી. હવે આની ઉપજ કેટલી મળી? ઉપજ એટલે કે વેચાણ થયું એકસો વીસ ટકા, તો એક લાખ વીસ હજારના તમે એકસો વીસ ટકા કાઢશો એટલે રૂપિયા કેટલા આવશે? એક લાખ ચુમ્માલીસ હજાર આવશે. અને આ બાજુ બાળકો ચાલુ મિલકતની ઉપજ કેટલી થઈ? તો અહીંયા આની ઉપજ લખીશું. ઉપજ એટલે કે વેચાણ સિત્તેર હજારના એંશી ટકા એટલે કે રૂપિયા છપ્પન હજાર થયું. તો બાળકો અહીંયા ઉપજ એટલે કે વેચતા છપ્પન હજાર મળ્યા, અહીંયા મિલકત વેચતા મળ્યા એક ચુમ્માલીસ. બે નંબરની નોંધ, જ્યારે મિલકતોનું વેચાણ થાય, ઓકે, વેચશો એટલે બાળકો પૈસા મળશે, રોકડ આવે. નોંધ કરીશું રોકડ ઓબ્લિક બેંક ખાતે ઉધાર, તે મિલકતો જાય મામીની ખાતે જમા. તો પહેલી બાળકો ચાલુ મિલકત વેચી છપ્પન હજારમાં અને સ્થિર મિલકત વેચી એક લાખ ચુમ્માલીસ હજારમાં. એક ચુમ્માલીસ વત્તા છપ્પન ટોટલ કરશો બાળકો એટલે I think બે લાખ રૂપિયા થશે. તો બે લાખ ઉધાર અને બે લાખ જમા. તો આપ જોઈ શકો છો બાળકો કઈ રીતે મેં આખો દાખલા નંબર પ્રશ્ન ચારનો સાત સમજાવે છે. વિડીયો પોઝ કરી વિદ્યાર્થી મિત્રો આખો દાખલો નોંધી લો. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે સફરને આગળ વધારીશું, ત્યાં સુધી મહેનત કરતા રહો. Take care, all the best, જય માતાજી.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.